દાહોદમાં મતદાન કરવા વૃદ્ધજનોએ પણ ઉત્સાહ બતાવ્યો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024, દાહોદમાં મતદાન કરવા વૃદ્ધજનોએ પણ ઉત્સાહ બતાવ્યો. 94 વયના ઉંમરના ચંદનબાબુ જૈન મતદાન કરવા માટે મતદાન કેન્દ્ર પહોંચ્યા. લોકસભા સામાન્ય ચૂંટણીના આ મહાપર્વમાં પોતાની ભાગીદારી નિભાવતા વૃદ્ધોએ પણ ઘણો ઉત્સાહ બતાવ્યો છે. દાહોદમાં 94 વયના ઉંમરના ચંદનબાબુ જૈન મતદાન કરવા માટે મતદાન કેન્દ્ર પહોંચ્યા હતા. ચાલવા માટે પણ અક્ષમ એવા ચંદનબાબુએ પોતાના પરિવારના ભવિષ્ય નિર્માણ માટે મતદાન મથકે જઈને મતદાન આપવાની ઈચ્છા દર્શાવી હતી, તો એ મતદાન મથકે વ્હીલચેરની મદદ થકી પોતાનો અમૂલ્ય મત આપી આ રાષ્ટ્રીય પર્વમાં પોતાનો ફાળો નોંધાવ્યો હતો. Reporter Anuj Tuniya, YNN news, Devgadh Bariya.
Subscribe now and press the bell icon. Never miss an update.